નમસ્કાર મિત્રો, તાપી જિલ્લાની એકમાત્ર નંબર 1 ન્યૂઝ ચેનલ Samay Kranti News બુલેટિનમાં વિગતવાર સમાચાર નિહાળો. TAPI જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા બાંગ્લાદેશના પૂતળાનું દહન કરી ધરણા પ્રદર્શન યોજ્યું. TAPI જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા મંગળવારના 11 કલાકની આસપાસ સેવા સદનના ગેટ નજીક ધરણા પ્રદર્શન યોજી બાંગ્લાદેશના પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું, જ્યાં બાંગ્લાદેશમાં સત્તા પરિવર્તન પછી ઇસ્લામિક જેહાદી પ્રવૃત્તિઓ સક્રિય થતા હિન્દુઓ પર અત્યાચારની ઘટનામાં વધારો થતા જેનો વિરોધ કરી સુરક્ષા આપવામાં આવે અને આવા તત્વો પર કાર્યવાહી કરવાની માંગ કરાઈ હતી. TAPI જિલ્લામાં લોક અદાલત યોજાયો, 3691 કેસોનો સફળ નિકાલ કરવામાં આવ્યો. TAPI જિલ્લાની વ્યારા સહિતની અલગ અલગ નામદાર કોર્ટમાં લોક દરબાર નામદાર જજ સાહેબની હાજરીમાં યોજાયો હતો, જેમાં 3691 કેસોનો નિકાલ કરવામાં આવ્યો છે, જેમાં ફોજદારી, બેંક લોન, વીજળી, પાણી, વાહન અકસ્માત વળતર, પરિવાર સંબંધિત તથા અન્ય વિવિધ પ્રકારના કેસોનો નિકાલ કરાયો હતો. TAPI સેવા સદન ખાતે નાયબ કલેક્ટરની હાજરીમાં સુશાસન દિવસની ઉજવણી કરાઈ. TAPI જિલ્લાના સેવા સદન ખાતે નાયબ કલેક્ટરની હાજરીમાં સુશાસન દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સરકારની વિવિધ લોક કલ્યાણકારી યોજનાઓ અને સુશાસનના લક્ષ્યો સહિતના અલગ અલગ મુદ્દે ચર્ચાઓ કરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જે કાર્યક્રમમાં TAPI જિલ્લાના સેવા સદનમાં ફરજ બજાવતા અધિકારીઓ અને કર્મચારીઓ જોડાયા હતા. વ્યારાના મગરકુઈ ગામે કાર અને મોપેડ વચ્ચે અકસ્માત, પરિવારના 3 સભ્યોને ઈજા પહોંચી. વ્યારા પોલીસ મથક ખાતેથી મંગળવારના 5 કલાકની આસપાસ મળતી વિગત મુજબ મગરકુઈ ગામની સીમા એક કાર ચાલકે મોપેડને ટક્કર મારી દેતા પરિવારના 3 લોકોને ઈજા પહોંચી હતી, જેમાં તુલસીંગ ચૌધરી, નિકિતાબેન ચૌધરી અને ઈલાબેન ચૌધરીને ઈજા પહોંચી હતી. બનાવને પગલે કાર ચાલક કાર મૂકી ફરાર થઈ જતા પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. વાલોડ ગામમાંથી પસાર થતી વાલ્મીકી નદી કિનારે ઝાડ સાથે દોરડું બાંધી પુરુષે ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. વાલોડ પોલીસ મથક ખાતેથી મંગળવારના 4 કલાકની આસપાસ મળતી વિગત મુજબ કોર્ટ બિલ્ડિંગ પાછળ વાલ્મીકી નદી કિનારે 65 વર્ષીય ગમનભાઈ ઢોળિયા પટેલે ઝાડ સાથે દોરડું બાંધી ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું હતું. બનાવને લઈ પોલીસે તપાસ હાથ ધરતા મરણ જનાર ભેંસનું બીજદાન કરાવવા જવાની ના પાડવા છતાં લઈ જતા ફરિયાદી અને તેમના પતિ અમને પૂછ્યા વગર કામ નહીં કરવાનું કહેતા જે બાબતે મનમાં ખોટું લાગી જતા ગળે ફાંસો ખાઈ લીધો હોવાની માહિતી પોલીસ તપાસમાં બહાર આવતા પોલીસે ચેતનાબેનની ફરિયાદ લઈ ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. સોનગઢ પોલીસે રાસમાટી ગામેથી ભૂલો પડેલ યુવકને પરિવાર સાથે મિલન કરાવી મદદ પહોંચાડી. સોનગઢ પોલીસ મથક ખાતેથી મંગળવારના 4 કલાકની આસપાસ મળતી વિગત મુજબ રાસમાટી ગામેથી 22 વર્ષીય પપ્પુ રાજપૂતને પોલીસે પરિવાર સાથે મિલન કરાવી માનવતા મહેકાવી હતી. બનાવની વાત કરીએ તો યુવક બિહારથી મુંબઈ ખાતે મિત્રો સાથે મજૂરી માટે આવ્યો હતો, જે અન્ય ટ્રેનમાં બેસી જતા ભૂલો પડી ગયો હતો, જેને લઈ પોલીસે યુવકના વાલી વારસા શોધી જરૂરી મદદ પહોંચાડી હતી, જે ખરેખર સારી બાબત કહી શકાય તેમ છે.
વ્યારાના કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાતે રાષ્ટ્રીય કિસાન દિવસની ઉજવણી કરવામાં આવી. તાપી જિલ્લાના વ્યારા ખાતે આવેલ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાતે રાષ્ટ્રીય કિસાન દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં તાપી જિલ્લાના 101 ખેડૂતોએ સ્વદેશી અને સ્વચ્છતામાં સામૂહિક શપથ લીધા હતા અને 10 પ્રગતિશીલ ખેડૂતોનું સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં કેવીકેના વડા સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા. તાપી જિલ્લાના ઉકાઈ ખાતે ગુજરાત પ્રદેશ આદિજાતિ મોરચાની બેઠક યોજાઈ. પ્રદેશ સંગઠન મહામંત્રી હાજર રહ્યા. તાપી જિલ્લાના ઉકાઈ ખાતે ગુજરાત પ્રદેશ આદિજાતિ મોરચાની મહત્વની એક બેઠક યોજાઈ હતી, જ્યાં પ્રદેશ ભાજપના સંગઠનના મહામંત્રી રત્નાકરજી સહિત પ્રભારી મંત્રી હાજર રહી આગામી ચૂંટણીને અનુલક્ષીને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સાથે સક્રિય ભૂમિકા ભજવવા આહવાન કરાયું હતું, જેમાં અંબાજીથી ઉગમાર ગામ સુધીના આદિજાતિ મોરચાના કાર્યકરો અને ધારાસભ્યો સહિત સાંસદ સભ્ય હાજર રહ્યા હતા. Samay Kranti News ચેનલમાં તાપીના સમાચાર મેળવવા માટે ચેનલને યુટ્યુબમાં જઈ સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો અને લિંક તમારા મિત્રોમાં પણ શેર કરશો. અને આવતીકાલે ફરી મળીશું નવા સમાચાર અને અપડેટ સાથે. આભાર.